હજી ખાઈ ખાઈએ કે ખાવું છે? બીજું લાવું પડીકું? રોઈ રોઈને ખાય. કોક લાવી ને એક દોડ્યા નહીં ખાવા. રી નાગજી અરે શું કરે? ચેમ વહેલો ઉઠ્યો? હા, ચેમ વહેલો ઉઠી લે? તો ગાઈસ, પપ્પાનો મોબાઈલ લઈને બેસી ગયો છે. વહેલા ઉઠીને તરત જ. હા હા, રાધે રાધે કહેજે. રાધે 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 કરો. જય જય કહેજે. હા, કરો. રાધે રાધે કરાયા. રાધે રાધે. આન રિયાન, શું કરશે? હા, કિયાની સાયકલ કિયાન જાની કીડાના બૂટે વહેલા વરસાદનું પહેરતી છે ને મોજા પહેરાતા છે, પહેરાયા છે. અને હું સાયકલમાં રમરમ કરશે, કારણ કે ઊભો મેલું છું તો માટી ફેંક ફેંક કરશે. જો ગાઈસ, મસ્ત મજાની વહેલી સવાર પડી ગઈ છે આપણે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ મારા તરફથી. ને આજે આપણે વહેલા વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. ચા પાણી તો બાકી છે, તો ચા પીવાનો છે. વહેલા વહેલા મસ્ત મજાના ફૂલ જો ખાલી દાડમનો. આજ તો ખાસી દાડમનો ફૂલ આવી જોઈ. આ બાજુ આ બાજુ સાપડું ખોલવાની ઈચ્છા નહીં અત્યારે, અમારે રોતી એટલે સાપડું ખોલી. અહીંયાની પણ વાંગ છે. વહેલા વહેલા પાણી આવી ગયું છે અમારે તો. પાણી ભરાવા મેલી દીધું. પાણી ભરી વહેલા વહેલા. ચા તો ગાઈસ, ચા અને રોટલો આમ ખાવા બેઠો છે. આવો આવો આવો, હા, આવો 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 આવો. સાયકલ જઈને ઊભો થઈ જાય, હેડતો થઈ જાય કે એટલે સાયકલમાં બેહારું છું. આવો આવો, હડો હડો. રાગ રાગ હેડું છું ગાઈસ, એટલે બીવાતા બીવા. તો ગાઈસ, રિયાન ઊંઘીને પાછો ઉઠ્યો હવે, કારણ કે હુઈ ગયો તે રે. નાગજા ઉઠીને દુકાન ગયો, કારણ કે લાવવાની હતી દાળ. તો કંઈક દાળ ભાતનો પ્રોગ્રામ રાખ્યો છે, દાળ ભાત બનાવીએ. બે જણા હતા, હું, નાગજી બે. પપ્પાની રાતના તો બેઠકમાં જશે, ટકો ભાઈ બધા, એટલે બધા બેઠકમાં જશે. હા, નાગજીને હવે આવું તો દુકાન લઈ ગયા તારે બે ભાઈ. આ દાળ, આ તો દાળ થઈ છે મારે ઘેર. નાગજી દાળ લાયા. દાળ ભાત કા? હમ, દાળ ભાત બનાવી છે. નાગજીરામ પાણી ધ્યાન તો અમારે રિહાન ભાઈ, આ જબરું કહેવાય ભાઈ, પગ જ ના હાથ જ ના અડાતા સાયકલ ને.
લે બે કયો આવું કરે.
હા નાગજી, આ તો દાળ ભાતી તો મીઠા લીમડા પત્તો લઈ આવજો.
હા હા
હડે તો કઢી પત્તો લઈ આવો, મેઠો લેબડો દાળ નો નાખી.
હા.
શું છે બેટી તારે? ગાઈસ, રિયાન રમે છે મારે, રમું છે બેટી. અને ટોમેટો અને મરચો કાપી નાખ્યો દાળ બનાવવા માટે. દાળ ભાત થઈ જાય એટલે વઘારી દઈએ. દાળ ભાત બનાવીએ છીએ આજ તો. રિહાન, મોન, નાગજી, પપ્પા તો તકુ બે અમદાવાદ બેઠકમાં જ્યાં છે બધા.
અરે આવું કર્યા
અહીં હરી મમ્મી ઘરે છે નહીં.
મમ્મી, એ મમ્મી.
ગાઈસ, દાળ ભાત, નાગજી બે અમે ખાવા બે ગયા છે. બુ ખાવ નહીં નાગજી? બોલે ફઈ ફઈ કે
તો એને તો બધી ખીચડી પતાવી દીધી.
ખાવડાવી કાની એટલે
પાછી આલો બચારા.
કેવું કરે છે જે ચાર દોણા છે ફોન નાખી દે. તો ગાઈસ, અમે દાળ ભાત બનાવ્યા હતા આજે. દાળમાં ભાત, આમાં દાળ દાળ અને ભાત અને નાખ વાગી ગયા.
હા, મસ્ત દાળ ભાત હો મમ્મી. મમ્મી
રિહાન નાગજી બે રમું છું. અને વાતાવરણ તો પાછું અંધારી એવું કર્યું છે, અંધારી એવું કરી દો.
ઉઈ
વાતાવરણ છે વાદળો વાદળો કઈ નાખી દો. અને રિહાન મારે શું કરે છે? રિહાન ચપ્પલ લેવા જશે? ચપ્પલ લેવા જશે? ચપ્પલ પપ્પલ ઓ ઓ પપ્પલ જઈને આવતા રે. ગાઈસ, બેઠકમાં જઈને આવતા રે. અહીંયા હું તો દેખાય છે ટેબલ. હા, શું કરે છે બે ભાઈ? શું થયું? માર્યો નાગજી? માર્યો
ઓવા
નાગજી તું માર્યો રિહાન?
ઓવા ગાલ પર ઓમ કરી દેવા એટલે રિયા આઈ ગયા બચારા.
હાલે નાગજીને મારે છે. હા, મિલે મિલે, માર માર માયો એ મેલ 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 મિલજે ભાઈને મેલીશ તું.
આ હમ
એ ઉહું કેજે.
આ આ આ
હવે હા, જેન ચકરાસી મોટા મારે છે તો.
આ આટલા હું ઠેકાઈ દેવાનો ને ઓમ ગાલ પર ઓમ ઓમ કરે.
હમ જેનાથી મોટા મારે છે તો. તો ગાઈસ, શાકભાજી આવી છે લીધી તો પાપડ એકલી લીધી છે. ઓ ચલે તારે. તો આપણે તો ગાઈસ શાકભાજી લઈ લીધું, મરચાં લીધા, તરવા મરચાં લીધા અને પાપડી લીધી. કાંગર રીંગણ તો પડ્યા હતા એટલે નતા લેવા, એટલે પાપડી એકલી લીધી વીસ રૂપિયાની, કેમ કે ત્રીસ રૂપિયાની શાકભાજી લીધું નહીં લીધું.
ભૂકી આવી અ અ
નાગજી ખાધું? હું સલ્યા લે ઊભો થા.
અ અ અ.
હમ ગાઈસ, ખાવાનું તો થઈ ગયું. નાખી તો દાળ ભાત ખાધા, તો ખાઈ લીધું પહેલાં દરેક નાગ્યાનું. ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. હોઈએ કારણ કે બધા હોઈ જશે.